ચાલો રે ચાલો નાટક જોવા. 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 ભાઈઓ ચાલો નાટક જોવા. ભાઈઓ ચાલો નાટક જોવા. બહેનો ચાલો નાટક જોવા. બહેનો ચાલો નાટક જોવા. બાળકો ચાલો નાટક જોવા. બાળકો ચાલો નાટક જોવા. ચાલો રે ચાલો નાટક જોવા. ચાલો રે ચાલો નાટક જોવા. પણ મિત્રો, કયું નાટક?
શેરી નાટક.
શેરી નાટક? પણ શાનું નાટક?
નાટક આપણા સૌથી મહત્વના હકનું અને ફરજનું.
આપણા મહત્વના હક અને ફરજ તે વળી શું?
તમારે જાણવું છે?
હા, અમારે જાણવું છે.
હા હા, અમારે પણ જાણવું છે.
તો ચાલો જોઈએ.
અરે, આજે તો પાર્ટીનો ખર્ચો ખૂબ જ વધી ગયો. આજે તો પૈસા તારે જ આપવા પડશે હો આનંદ.
હા હા, ચાલ, તારું એટીએમ કાર્ડ કાઢ. આજે તો તારે જ ખર્ચો કરવો પડશે. અરે, મારી પાસે એટીએમ કાર્ડ જ નથી.
શું?
શું? તું આટલો મોટો થયો ને હજી પણ તને તારા પપ્પા પાસે જ પૈસા માંગવા પડે છે? આ અમને જો, જ્યારે જરૂર પડી ત્યારે કાર્ડ કાઢ્યું અને કામ પૂરું. હા હા, ચાલો કાલે મળીએ. હા હા, ચાલો. આજે જ હું ઘરે જઈને મારા પપ્પા પાસે એટીએમ કાર્ડ કઢાવી દઉં.
કેમ છે બેટા? કેવી ચાલે છે તારી કોલેજ?
શું પપ્પા તમે પણ, હવે હું મોટો થઈ ગયો છું, તમને મારી પડી જ નથી.
કેમ બેટા, આમ કેમ બોલે છે? શું થયું?
જુઓ, બધું મારા મિત્ર બધા પાસે એટીએમ કાર્ડ છે, મારી પાસે જ નથી. હવે હું મોટો થઈ ગયો છું, રોજ તમારી પાસે પૈસા માંગવા મારે?
દીકરા, શું તને ખબર છે એટીએમ કાર્ડ કરતા પણ વધારે મહત્વનો કયો કાર્ડ છે?
કયો?
જો, તારા અઢાર વર્ષ પૂર્ણ થયા છે, બરાબર? અને તું મોટો થઈ ગયો છે, તેથી તું પહેલા ચૂંટણી કાર્ડ કઢાવ. એ આપણી ફરજ છે અને જવાબદારી પણ. તેથી તું તારા મિત્રને પણ આ ફરજથી માહિતગાર કર. તેથી તું પહેલા ચૂંટણી કાર્ડ કઢાવ. બાકી એટીએમ કાર્ડ તો આપણે આમ કઢાવી લઈશું યાર.
હા પપ્પા, તમારી વાત સાચી છે.
કેમ છે ભાઈ, તે તારું એટીએમ કાર્ડ કઢાવ્યું કે નહીં?
ના, પહેલા હું ચૂંટણી કાર્ડ કઢાવીશ, પછી જ એટીએમ કાર્ડ. ચૂંટણી કાર્ડ તે વળી શું? શું તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી?
ના, એ તો નથી.
તો ચાલો આજે આપણે પહેલા એ કઢાવીએ. હા હા, ચાલો.
અરે યાર સુનિલ, આજે તો પ્રજ્ઞેશનો બર્થડે છે, તો આપણે તો પાર્ટી કરવાના. પહેલા આપણે હોટલમાં જમવા જઈશું અને પછી ફરવા જઈશું.
અરે આજે મારો જન્મદિવસ છે તે તો બરાબર, પણ આજે મારા જન્મદિવસથી પણ વિશેષ કંઈક છે.
તે વળી શું?
અરે આજે આપણે મત આપવા જવાનું છે. શું તમે બંને ભૂલી ગયા?
અરે છોડ ને યાર, આપણા એકના મતથી કઈ સત્તા પલટી નથી જવાની. જવા દે એ બધું તું. અરે આ જુઓ.
અરે કાકા, ક્યાં જાવ છો?
અરે બેટા, એ તો હું મારી ફરજ બજાવવા જાઉં છું.
ફરજ? તમારી વળી કેવી ફરજ?
આ દેશના નાગરિક તરીકે બેટા, મત આપવા જાઉં છું.
મત આપવા? અરે જુઓ, આ કાકા આટલી ઉંમરે પણ મત આપવા જાય છે અને આપણે યુવાનો આપણી ફરજ ભૂલી રહ્યા છે. આપણે પણ મત આપવા જવું જોઈએ.
હા હા, આપણે પણ મત આપવા જવું જોઈએ.
ચાલો ચાલો જલ્દી, પછી લાંબી લાઈન થઈ જશે, પછી બહુ મોડું થઈ જશે. તું કોને મત આપવાનો પ્રજ્ઞેશ?
અરે પહેલા તું કે, તું કોને આપવાનો?
હું તો શામજીભાઈને જ આપીશ, એ અમારા ગામના છે અને એ જ જીતવા જોઈએ.
અરે ગામના છે તો શું, એ તો મોટી મોટી વાતો કરે મત મેળવવા, પણ હું તો કરશનભાઈને જ આપીશ. એ અમારા નાતના છે અને એ જ જીતવા જોઈએ.
તમે ભલે શામજીભાઈને આપો કે કરશનભાઈને આપો, મારો મત તો વાલજીભાઈને જ મળશે. તમને ખબર, ગયા ઇલેક્શન વખતે એમણે જે એમને વોટ આપે ને તેમના ઘેરે એમણે મોબાઈલ ફોન્સ આપેલા, અને આ વર્ષે જે એમને વોટ આપશે ને તેમના ઘેરે એસી અને ફ્રીજ આપવાના છે. તેથી મારો મત તો વાલજીભાઈને જ મળશે ભાઈ.
અરે તમે બધા ગાંડા થઈ ગયા છો કે શું? આ બધું શું બોલો છો? આપણે આવા પ્રલોભનોમાં ન ફસાવું. તમારો ધર્મ અને જાત તો ફક્ત એ જ છે કે જે આ દેશનું હિત કરે અને તેને મત અપાવે, નહીં કે તમારા કોઈ ગામના વ્યક્તિઓનું જ કે પછી તમારા કોઈ જાતના વ્યક્તિઓનું જ. અરે મારા મિત્રો, આપણને મત આપવાનો અધિકાર મળ્યો છે અને એ મત તમે એવા લોકોને આપશો જેમને આ દેશની કાંઈ ચિંતા નથી, જે આ દેશને ભ્રષ્ટાચારી બનાવે છે. અરે મારા મિત્રો, આપણે આપણો મત સમજી વિચારીને આપવો જોઈએ, કારણ કે આપણો આજનો આપેલો આ એક મત આવનારા ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે અને આ દેશને સુરક્ષિત હાથોમાં સોંપવું એ આપણી ફરજ છે. માટે આપણે આપણો મત સમજી વિચારીને આપવો જોઈએ. વિચારીને કરો ભાઈ, વિચારીને કરો. વિચારીને કરો ભાઈ, વિચારીને કરો. મતદાન વિચારીને કરો. મતદાન વિચારીને કરો. મતદાન આપણો અધિકાર છે. મતદાન આપણો અધિકાર છે. મતદાન આપણી ફરજ છે. મતદાન આપણી ફરજ છે. વિચારીને કરો ભાઈ, વિચારીને કરો. વિચારીને કરો ભાઈ, વિચારીને કરો. મતદાન વિચારીને કરો. મતદાન વિચારીને.
મિત્રો, આપણે આપણી ફરજ અને હક ચૂકવા ન જોઈએ. અઢાર વર્ષ પૂર્ણ થયા બાદ આપણે આપણું ચૂંટણી કાર્ડ કઢાવવું જોઈએ અને અન્ય લોકોને પણ એ માટે જાગૃત કરવા જોઈએ. આજના યુવાનો એટલે આપણે જે આવતીકાલનું ભવિષ્ય છે, તો આપણે આપણા દેશને સુરક્ષિત હાથોમાં સોંપવો એ આપણી ફરજ છે. તો ચાલો કોઈ પણ જાતના પ્રલોભનોથી પ્રભાવિત ન થતા સત્યનો સાથ આપી આપણે મતદાન કરીએ.
મતદાન કરીએ, મતદાન કરીએ. અમે અમારું ચૂંટણી કાર્ડ કઢાવ્યું. શું તમે કઢાવ્યું?